જય માતાજી બધાયને.
હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો તમારા બધાનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે છે ગણેશ ચતુર્થી, તો તમને બધાને હેપ્પી ગણેશ ચતુર્થી. આજે ગણપતિ દાદા બધાએ બેસાડી દીધા છે અને આપણે બ્લોગ ચાલુ કર્યો છે. કેવા ટાણે આજે?
સાડા છ જેવું થઈ ગયું છે.
રોંઢે વિડીયો ચાલુ રોંઢે ઠેક કર્યો છે, કારણ કે કાંઈ બ્લોગ બનાવતા નથી, કાંઈ મેકતા નથી, કાંઈ બનાવવાનો ટાઈમ રહેતો નથી. તો એ વિચાર્યું કે ચાલો બનાવી નાખીએ. આજે ગણપતિ દાદા માટે લાડવા બનાવવાના છે, જો તૈયારી કરીએ છીએ. પડકું પડકું બધું તૈયાર થઈ ગયું છે. આજે બધી વસ્તુ સામગ્રી સરસ મજાની લઈ આવ્યા છે. અને ચાલો હવે ગણપતિ દાદાને આપણે અહીંયા ઘરે જ લાડવા બનાવવાના છે, ઘરે બનાવશું અને પ્રેમપરામાં પણ જવાનું છે, તો ત્યાં પણ પ્રસાદી ધરવા લાડવા લઈ જઈશું. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. હવે હજી આરે વાતો કરો અને હું લાડવા બનાવું.
તો બોલો જય ગણપતિ બાપા. આજે જવાનું છે પ્રેમપરામાં લાડવા લઈને ગણપતિ બાપાને જમાડવા, અને અહીંયા ઘરે જમાડવાના છે. અમારે ઘરે પૂજા કરવાની છે ગણપતિ બાપાની. અને તો બન્યા રહ્યો બ્લોગમાં. તો જો હું અત્યારે ગયો તો ગામમાં બધી વસ્તુ લેવા, કારણ કે લાડવા નાખવાની છે. જો આ બદામ છે, બદામ લઈ આવ્યો છું. પછી ખમણેલું ટોપરું લઈ આવ્યો છું, અને આ કાજુ લઈ આવ્યો છું, અને આ ગોળ લઈ આવ્યો છું. અને આપણે આ ગણપતિ બાપાને નવરાવીને સિંદોર ચડાવવાનો છે, સિંદોર લઈ આવ્યો છું. ઓકે
ઓકે ઓકે, અજયના વ્લોગમાં ઘટે નહીં કાંઈ.
સુપર સુપર. એક દંતા એક દંતા તેરે પે અપુન કા હક બનતા.
વાહ અજય વાહ. અજય જો ગણપતિ દાદાને ગીત ગાતા ગાતા કાજુ અને બદામ ને શું કહેવાય, શું કરો છો, કટિંગ કટિંગ કામ કરે છે.
કટિંગ હો,
અને અહીંયા આપણે ભાખરી બનાવવાનું ચાલુ કરી દઈએ છીએ ગેસ ઉપર. મસ્ત મજાની ભાખરી કરી નાખીએ, પછી અજય મિક્સરમાં પીસિંગ પીસિંગ કરી નાખશે.
પીસિંગ પીસિંગ કરી નાખીને પછી લાડવા લાડવા બનાવી નાખી.
વેલાહાર કરી નાખી. સાત થવા આવ્યા છે અને સાડા સાત વાગે જવાનું છે આરતીમાં, અને ઘરે પણ ગણપતિ દાદા જારવાના છે. જો આપણા ગણપતિ દાદા શું કરે છે, બેઠા છે હો. અહીંયા ગણપતિ દાદા બેઠા છે. અહીંયા અમારા ગણપતિ બાપા છે. હેલો ગણેશજી, મોટા ગણપતિ.
મોટા ગણેશ,
ચાલો હવે અજય આ કામ કરે છે કટિંગ કામ, ને હું ભાખરી કરી નાખું. કન્ટિન્યુ બ્લોગમાં બના રહેવાનું જ છે.
ઓકે, આઈ એમ બદામ પીસિંગ અને જોઈંગ હાવ ભૂકો થઈ થઈ ગયો.
સરસ મજાની ચાલો સરસ મજાની અજય બદામ પીસી દીધી છે.
હાલ છે હાલ છે હાલ છે.
તો ફ્રેન્ડ જો હવે આપણે મસ્ત મજાનો પાક લઈએ છીએ ગળનો, અને આપણે પછી નાખવાનું છે આમાં મિક્સિંગમાં, પીસિંગ પીસિંગમાં.
પછી આ બધી સામગ્રી નાખવાની એમાં, પછી ઘડીક હલાવવાનું ને પછી બની જાય લાડવા.
પછી લાડવા તૈયાર. ચાલો હવે આપણું આ પાક તૈયાર છે, નાખી દઈએ આમાં.
સુગંધ આવી
મસ્ત આવ્યો.
આવી ને?
આજે તો પાંચ લાડવા ખાઈ જાવ મારે.
મારા વિડીયોમાં બતાવવા કેવા ખાવ છે.
હે, સિક્કા નાખવા સિક્કા.
હાલો, આમાં કાજુ બદામ ને એવું બધું નાખી દે હોતે.
હા, માથે આવી ગયું ટોપરું. લાડવાનું આખું લુક બદલી જાય.
થોડુંક નાખી દેવી ઘી.
હાલો, મસ્ત સ્વાદ મસ્ત આવે.
તો ફ્રેન્ડ્સ, જો હવે અહીંયા ગણપતિ દાદાને આજે નવરાવીને અને સિંદૂર પણ ચડાવી દીધો છે. અને અહીંયા આપણા ગણપતિ દાદા સાથે રીતિ સીતિમાં, અને હવે લાડવા પણ ધરવાના છે, ધૂપ દીવા કરવાના છે. દક્ષિતભાઈ સફારી પાર્કમાંથી આવી ગયા છે. તો હવે જો અહીંયા દક્ષિત ને અજય બે ધૂપ દીવા કરે છે. જય અન્નપૂર્ણામાં. તો ફ્રેન્ડ્સ, જો હવે અમે અહીંયા ગણપતિ દાદાને લાડવા જારીએ છીએ. આ જો લાડવા અમે બનાવ્યા છે, તો અહીંયા નાના નાના લાડવા મેકવાના છે આપણા ઘરે. આ લ્યો. પછી ગણપતિ દાદાને આરતી કરવાની છે. બોલો ગણપતિ દાદાની જય. હવે આપણે આરતી કરવાની છે. જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. બોલો ગણપતિ દાદાની જય.
હવે આપણે ઘરે ગણપતિ દાદાની આરતી કરી લીધી. તો ફ્રેન્ડ્સ, હવે આપણે પહોંચી ગયા છીએ પ્રેમપરામાં ગણપતિ દાદાને લાડુ જમાડવા. તો જો અત્યારે અમે ગણપતિ દાદાને લાડુ જમાડી દીધા છે અને કર્યો છે વોઇસ ઓવર, કારણ કે ત્યાં ગણપતિ દાદાના સોંગ વાગે છે અને પ્રસાદીમાં લાડુ જમાડી દીધા છે. બધા જો આરતીમાં બેઠા છે અને અત્યારે આ વિડીયો દક્ષિત બનાવે છે, તો થોડોક આડો હોળો બની ગયો છે. તો ચાલો ગણપતિ દાદાના દર્શન બધા કરી લ્યો. આજે પ્રેમપરામાં બેઠા છે ગણપતિ દાદા. અને હવે હું અને અજય અમે બંને પણ આરતી ગણપતિ દાદાની ઉતારીએ છીએ. અને જો હવે ત્યાર પછી હવે દાંડિયા રાસમાં અમે લાગી ગયા છીએ અને આજનો વિડીયો અહીંયા જ રાખીએ. મળીએ બીજા વિડીયોમાં. Tata, bye bye.